તો તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના 101 નિયમ. નંબર 1, પૂજા રૂમની સફાઈ દર શનિવારે જરૂર કરો અને ગંગાજળનો છંટકાવ કરો. નંબર 2, જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનનો ફોટો જમીન ઉપર ન રાખો. નંબર 3, મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવો. નંબર 4, પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દો. નંબર 5, પૂજા રૂમમાં પ્રતિદિન એક કપૂર અવશ્ય સળગાવો. નંબર 6, પૂજામાં શંખનું ખૂબ મહત્વ છે, તેથી પૂજા રૂમમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. નંબર 7, પૂજા કક્ષમાં શુભ અને સાત્વિક રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરો. નંબર 8, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન બનાવો. નંબર 9, આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીક સાધનોને મોં વડે ફૂંક મારીને ક્યારેય ઓલવશો નહીં. નંબર 10, મંદિરમાં માચીસ અને હવનકુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિકોણમાં રાખો. નંબર 11, વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારિક લાભ પણ મળે છે. નંબર 12, ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ. નંબર 13, ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ન અડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો. ઊભી સાવરણી ક્યારેય ન રાખવી. નંબર 14, ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેરવિખેર કે ઊંધા ચતા ન રાખો, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારેય ઘરે નથી આવતા. નંબર 15, ક્યારેય પથારી પર બેસીને ખાવાનું ન ખાવ. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય. નંબર 16, કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાલ ઉપર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. નંબર 17, નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરો. નંબર 18, ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીંતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવવા લાગશે.
નંબર 19. આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ રૂમમાં જો બીમ બનાવી હોય તો તેની નીચે ક્યારેય બિસ્તર ન લગાવો. તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આવામાં કોશિશ કરો બીમ ઉપર કોઈ પણ વસ્તુ ન રાખો, ત્યાં બેસવું કે સૂવું પણ ન જોઈએ. નંબર 20. જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો. તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. નંબર 21. વાસ્તુ અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. નંબર 22. જો તમારા ઘરમાં વધારે દવાઓ છે અને તેમાંથી ઘણી દવાઓની તમારે જરૂર નથી તો તેને ફેંકી દો. જો આમ ન કરવામાં આવે તો આ દવાઓ બીમારીને આમંત્રણ આપે છે. નંબર 23. પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃત્તિ વધે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે છાત્રોને ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. નંબર 24. વાસ્તુ અનુસાર ભોજન કરવા માટેનું ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ભોજન કરવાથી માં અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે. નંબર 25. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સૂવાથી પણ તમને ફાયદો થાય છે, કારણ કે આ દિશા પ્રસિદ્ધિ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિમાં વધારો કરે છે. નંબર 26. આ પણ ધ્યાન રાખો કે ભોજન કક્ષની સામે ઘરનો મુખ્ય દરવાજો અથવા તો શૌચાલય ન હોવું જોઈએ, નહીંતર માનસિક કષ્ટ રહે છે. નંબર 27. દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન બિલકુલ ન કરો. આ સેહતની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી. નંબર 28. રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. નંબર 29. રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. નંબર 30. રસોડામાં પાણી અને આગ ક્યારેય એકબીજાની પાસે ન રાખવા જોઈએ. નંબર 31. રસોડામાં જો સાવરણી, પોતું અથવા તો કોઈ પણ સફાઈનો સામાન રાખો છો તો તેને નૈઋત્ય કોણમાં રાખો. નંબર 32. રસોડામાં કિચન સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજીના ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાની તસવીર પણ લગાવો. તેનાથી ઘરમાં બરકત બની રહેશે.
નંબર 33. કીડી, વંદો, ઉંદર કે અન્ય પ્રકારના જીવજંતુ કિચનમાં ફરતા હોય તો સાવધાન થઈ જાઓ. તે તમારા સ્વાસ્થ્ય અને બરકતને ખાઈ જશે. કિચનને હંમેશા સ્વસ્થ અને સુંદર રાખો. નંબર 34. ભોજન સૌથી પહેલા અગ્નિને અર્પણ કરો. અગ્નિ દ્વારા પાકેલા અન્ન ઉપર સૌથી પહેલો અધિકાર અગ્નિનો હોય છે. નંબર 35. ભોજન કર્યા પછી થાળીમાં હાથ ક્યારેય ન ધોવા જોઈએ. નંબર 36. ભોજનની થાળને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખો, પછી જ ભોજન કરો. નંબર 37. પિત્તળના વાસણોમાં ભોજન કરો. તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભકારી હોય છે. નંબર 38. રાત્રે ચોખા, દહીં અને સત્તુનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે. અતઃ સમૃદ્ધિ ઈચ્છે છે તથા જે વ્યક્તિઓને આર્થિક કષ્ટ રહે છે તેઓએ આનું સેવન રાતના ભોજનમાં ન કરવું જોઈએ. નંબર 39. રસોડાના નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડાના નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી જ સારું કરાવી લ્યો. નંબર 40. ભોજન કરતા પહેલા પૂર્વ દેવતાઓનું આહવાન કરવું જરૂરી છે. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારના તમામ સદસ્યોની સાથે બેસીને ભોજન કરો. નંબર 41. વાસ્તુ અનુસાર જો ઘરમાં વાસ્તુ દોષ હોય તો ઘરમાં અખંડ રામાયણનો પાઠ કરવો જોઈએ. સાથે જ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં માટીનો એક કલશ રાખો. આ વાતનું ધ્યાન રાખો કે કલશ ખંડિત ન હોવો જોઈએ. જ્યારે પણ રામાયણ સમાપ્ત થઈ જાય ત્યારે કલશનું પાણી તુલસીના કુંડામાં રેડી દો. તેનાથી ઘરના વાસ્તુદોષ દૂર થાય છે. નંબર 42. ભોજન ક્યારેય પણ ચપ્પલ કે બૂટ પહેરીને ન બનાવવું જોઈએ. નંબર 43. જ્યારે પણ ઘરે રોટલી બનાવો, પહેલી રોટલી ગાયને આપો, બીજી રોટલી કૂતરાને અને ત્રીજી રોટલી ઘરના વડીલને ખવડાવો. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર 44. દરરોજ સવારે જાગ્યા પછી સૌથી પહેલા તમારા હાથની હથેળીઓને જોવો. જોયા પછી તમારા ચહેરા ઉપર ફેરવો, કારણ કે હથેળીના આગળના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન હોય છે. નંબર 45. મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ અને બળી ગયેલી અગરબત્તી ન રાખવી જોઈએ. મંદિરને હંમેશા સ્વસ્થ રાખવું જોઈએ. નંબર 46. ઘઉંમાં નાગકેસરના 2 દાણા અથવા તો તુલસીના 11 પાન નાખીને દળાવવું જોઈએ. આ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘર ધન અને ધાન્યથી ભરેલું રહેશે.
નંબર 47. ઘરમાં સરસવના તેલના દીવામાં લવિંગ નાખીને પ્રતિદિન પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર 48. ઘરમાં ત્રણ દરવાજા એક જ રેખામાં ન હોવા જોઈએ, જેના કારણે વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે. નંબર 49. શુક્રવારની રાત્રે માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરીને તેમને દૂધથી બનેલી મીઠાઈનો ભોગ અર્પણ કરો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર 50. ઘરની દિવાલો, છત કે ફર્શમાં તિરાડો ન પડવા દો. જો તિરાડો દેખાય તો તેને તરત જ રિપેર કરાવી લ્યો. ઘરમાં આવી તિરાડો હોવી અશુભ માનવામાં આવે છે. નંબર 51. બુધવારના દિવસે વાળ અને નખ કાપવાથી ઘરમાં બરકત આવે છે. નંબર 52. ઘરમાં તૂટી ગયેલી અને બિનજરૂરી વસ્તુઓ ન રાખવી જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને તમારા દરેક કામમાં સમસ્યા પણ ઊભી થાય છે. નંબર 53. જો શક્ય હોય તો ભોજન રસોડામાં બેસીને જ કરો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર 54. કોઈ પણ દેવી દેવતાઓની એકથી વધુ મૂર્તિ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. નંબર 55. દરરોજ પક્ષીઓને ચણ નાખો. આવું કરવાથી પ્રગતિના માર્ગમાં આવતી તમામ બાધાઓ દૂર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર 56. ઘરમાં તુલસીનો છોડ પૂર્વ દિશા તરફ ગેલેરીમાં અથવા તો પૂજા સ્થાનની નજીક રાખો. દક્ષિણ દિશા તરફ બિલકુલ ન રાખો. નંબર 57. શનિવારના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. તેનાથી શનિ અને મંગલ ગ્રહ શુભ ફળ આપે છે. નંબર 58. પાકીટ કે પૈસાને પેન્ટના પાછળના ખિસ્સામાં ન રાખવા જોઈએ. નંબર 59. હંમેશા 4-5 રોટલી વધુ બનાવવી જોઈએ. તેનાથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે અને ઘરમાં આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. નંબર 60. ઘરમાં પૂજા કરતી વખતે કપૂર અવશ્ય સળગાવો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર 61. ઘરમાં કાળા અને જાંબલી રંગનો ઉપયોગ ન કરો અને આ પ્રકારના ઘરમાં પડદા કે દિવાલના રંગો ન હોવા જોઈએ. આ વાસ્તુ દોષ ઉત્પન્ન કરે છે. નંબર 62. રસોડાના પથ્થરને કાળો ન રાખવો જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. નંબર 63. મંગળવારના દિવસે પોતું કરો તો તેમાં ફટકડી, લીંબુનો રસ, મીઠું, લીમડાના પાનનો રસ જરૂર ભેળવીને કરો. એનાથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને વાસ્તુદોષ ઉત્પન્ન થતા નથી. નંબર 64. રોટલી બનાવતા સમયે સૌથી પહેલા તવાને સારી રીતે ધોઈ લ્યો. ત્યારબાદ તવા ઉપર એક ચપટી મીઠું નાખીને રોટલી પકાવો તો સારું રહેશે.
નંબર 65. અઠવાડિયામાં એકવાર ઘરમાં ગુગળનો ધુમાડો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નંબર 66. સંત મહાત્માની આશીર્વાદ આપતા હોય તેવી તસવીર બેઠક રૂમમાં લગાવો, બેડરૂમમાં બિલકુલ ન લગાવો. નંબર 67. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોર્નર ફર્નિચર બિલકુલ ન રાખવું. ગોળ કિનારાવાળું ફર્નિચર જ ઘરમાં શુભ હોય છે. નંબર 59. જીવનમાં તરક્કી અને સફળતા મેળવવા માટે ગંગાજળને પૂજા રૂમમાં અવશ્ય રાખો. નંબર 69. દરરોજ પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ. સ્નાન વગેરે કર્યા પછી પીપળાના ઝાડમાં એક લોટો જળ ચડાવવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમની વિશેષ કૃપાથી તમને ફળ પ્રાપ્ત થાય છે, જેના કારણે જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ આપમેળે દૂર થાય છે. નંબર 70. ભોજન સ્નાન કર્યા પછી જ બનાવવું જોઈએ. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. નંબર 71. ઘરમાં એવી વ્યવસ્થા કરો કે વાતાવરણ સુગંધિત રહે. સુગંધિત વાતાવરણમાં મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. નંબર 72. જો ઘરમાં કોઈ રોગી હોય તો એક કટોરીમાં કેસરને ઓગાળીને તેના રૂમમાં રાખો, તે જલ્દી જ સ્વસ્થ થઈ જશે. નંબર 73. દર ગુરુવારે તુલસીના છોડને દૂધમાં અક્ષત નાખીને અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 74. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર કે પૂર્વ દિશામાં કરેલો પાણીનો નિકાસ આર્થિક દ્રષ્ટિકોણથી શુભ હોય છે. તેથી ઘર બનાવતા સમયે આ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. નંબર 75. બિસ્તર ઉપર બેસીને ક્યારેય ભોજન ન કરવું જોઈએ. આમ કરવાથી ખરાબ સપના આવે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ રહેશે નહીં. નંબર 76. ઘરમાં ક્યારેય સાવરણી ઊભી ન રાખો. તેના પર પગ ન મૂકો કે તેની ઉપરથી પસાર થશો નહીં, નહીં તો ઘરમાં બરકતની કમી થશે. સાવરણી હંમેશા છુપાવીને રાખો. નંબર 77. દક્ષિણ પૂર્વ દિશાના ખૂણામાં હરિયાળીથી ભરેલું ચિત્ર લગાવો. નંબર 78. પહેલી રોટલી ગાયને ખવડાવવાથી દેવતાઓ પ્રસન્ન રહે છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે. નંબર 79. પૂજા સવારે 6 વાગ્યાથી 8 વાગ્યાની વચ્ચે જમીન ઉપર આસન પાથરીને પૂર્વ તો ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસીને કરવી જોઈએ. પૂજાનો સામાન શણ અથવા તો કુશનો હોય તો ઉત્તમ છે. નંબર 80. ભોજનની થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખો. નંબર 81. મંદિરે જ્યારે પણ જાઓ ત્યારે ખાલી હાથે ન જાઓ અને જ્યારે પણ ઘરે આવો ત્યારે ખાલી હાથે ન આવો. ભલે માત્ર વૃક્ષ કે છોડના પાન લાવો, ગમે તે કંઈક જરૂર લઈને આવો. નંબર 82. પૂજા રૂમમાં હંમેશા પાણી ભરેલો એક કલશ રાખો. જેટલું શક્ય હોય તેટલો ઈશાન કોણની જગ્યામાં રાખો.
નંબર 83, અગરબત્તી, દીવો જે પવિત્રતાના પ્રતીક છે તેમને મોઢાથી ફૂંક મારીને ક્યારેય ઓલવશો નહીં. નંબર 84, ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની જમણી બાજુ સ્વસ્તિક અવશ્ય બનાવો. નંબર 85, ઘરમાં અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીથી પોતા અવશ્ય કરો. તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થાય છે. નંબર 86, દક્ષિણ અને પશ્ચિમ દિશાને ખાલી રાખવી વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ નથી માનવામાં આવતું, તેથી આ દિશાને ખાલી ન રાખવી જોઈએ. નંબર 87, ભૂલથી પણ ગેસની નજીક પાણી ન રાખો, નહીંતર પતિ પત્ની વચ્ચે મતભેદ થશે, ઘરમાં ક્યારેય શાંતિ રહેશે નહીં. નંબર 88, બાંધેલા લોટને ભૂલથી પણ ઘરમાં ન રાખો, નહીં તો ભૂત પ્રેતનો વાસ થશે અને ઘરમાં અશાંતિ રહેશે. નંબર 89, તમારા ઘરમાં બૂટ કે ચંપલ ગમે ત્યાં વેરવિખેર કે ઊંધા ચતા ન રાખવા જોઈએ. તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને ઘરના મુખ્ય દ્વાર ઉપર બૂટ કે ચંપલ ગમે ત્યાં ઊંધા કે ચતા રાખવાથી માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરતા નથી. નંબર 90, જો શર્ટ કે પેન્ટનું ખિસ્સું ફાટી ગયું હોય તો તેને તરત જ સારું કરાવી લ્યો. નંબર 91, પરિવારને કોઈ દુર્ઘટના કે અનહોનીથી બચાવવા માંગો છો તો કૂતરાઓને રોટલી ખવડાવવાનું શરૂ કરો. નંબર 92, ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડો, તેનાથી આખો દિવસ સારો પસાર થાય છે. નંબર 93, રોજ સવારે જાગ્યા પછી ઘરને સાવરણીથી સાફ કરવું જોઈએ. ઘરની સાફ સફાઈ કરવી આ શુભ કાર્ય છે, જેના કારણે ઘરનું વાતાવરણ સ્વસ્થ રહે છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. આવામાં દરરોજ ઝાડુ લગાવવાથી તમારા ભાગ્યમાં પરિવર્તન આવે છે, કારણ કે ગંદકીના કારણે ઘરમાં અનેક પ્રકારની બીમારી ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં ઘરની સફાઈ ચોક્કસથી કરો. નંબર 94, ભોજન કર્યા પછી થાળીમાં હાથ ન ધોવા જોઈએ. નંબર 95, ખાવાની થાળીને એક હાથથી ન પકડવી જોઈએ. આમ કરવાથી ખોરાક પ્રેત યોનિમાં જતો રહે છે. નંબર 96, ક્યારેય પણ બ્રહ્મ મુહૂર્ત અને સંધ્યાકાળમાં સાવરણીથી ન વાળવું જોઈએ, તેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર 97, ભોજન કર્યા પછી થાળીને કિચન સ્ટેન્ડ, પલંગ કે ટેબલની નીચે કે ઉપર ક્યારેય ન રાખવી જોઈએ. નંબર 98, દક્ષિણ દિશા તરફ પગ રાખીને ક્યારેય ન સૂવું જોઈએ. નંબર 99, દર ગુરુવારે તુલસીના છોડને દૂધ ચડાવો, તેનાથી આર્થિક સ્થિતિમાં જલ્દી જ સુધારો થાય છે. નંબર 100, ઘરની સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે.
નંબર 101. રોટલી બનાવ્યા પછી તરત જ ગરમ તવા અને ચૂલાને સાફ ન કરો. થોડો ઠંડો થઈ જાય પછી જ તેને સાફ કરો. નંબર 102. મનમાં નકારાત્મક વિચાર ન આવવા દો. જો વ્યક્તિ પોતાના મનમાં નેગેટિવ વિચાર લાવે છે તો તે જીવનમાં ક્યારેય સફળ થઈ શકતા નથી. તમારા મનમાંથી નકારાત્મક વિચારોને હંમેશા દૂર રાખો અને આત્મવિશ્વાસ સાથે કામ કરો, જેનાથી તમારું નસીબ અને સ્વાસ્થ્ય બંને સારું રહેશે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.